અંકલેશ્વર વાલિયા માર્ગ ઉપર ઓવરલોડ શેરડી ભરેલા ટ્રેક્ટર ચાલક જોખમી સ્ટંટનો વીડિયો વાયરલ થયો હતો. અંકલેશ્વર વાલિયા રોડ ઉપર હાલ શેરડી કટિંગનું સિઝન ચાલી રહી છે, જેને લઈ શેરડી વાહન કરતા ટ્રેક્ટર અને ટ્રક પસાર થાય છે અને આ વચ્ચે ગતરોજ સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો વાયરલ થયો હતો અને સતત બીજા દિવસે પણ એવા જ દ્રશ્યો સામે આવ્યા હતા, જ્યારે વાલિયા ચોકડી પોલીસ બંદોબસ્ત ક્રોસ કરી વાલિયા રોડ ઉપર એક પાછળ એક બે ટ્રેલરમાં ઓવરલોડ શેરડી ભરી ટ્રેક્ટર પસાર થયું હતું, જે રોડ ઉપર પસાર થતા લોકો અચરજમાં મુકાઈ ગયા હતા. જેમાં ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટરના આગળના બે પૈડા હવામાં અદ્ધર કરી કલાબાજી કરતા કરતા ટ્રેક્ટર ચલાવતો નજરે પડી રહ્યો હતો. એટલું જ નહીં, હવામાં તેને ડાન્સ કરતો હોય એમ બંને દિશામાં વારંવાર વળાવી રહ્યો હતો, જેને લઈ જ્યાં પસાર થતા વાહન ચાલકો ભયમાં જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા આ વિડીયોએ ભારે ચર્ચા ઊભી કરાવી સાથે સાથે પોલીસ કાયદો અને આરટીઓના નિયમ અંગેના મુદ્દા સાથે કોમેન્ટ પસાર કરી હતી. ત્યારે પોલીસ દ્વારા આ અંગે જરૂરી તપાસ કરી કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠી હતી.